ભાઈ બીક બહુ લાગે હો ભાઈ. તું અહીં લઈ આવ્યો જ છો, અહીં એકલા મેળ ના આવે મને. એકાદો હજી હથવારો હોત ને તો મજા આવત.
અરે બાપાએ મને કીધું, બાપાએ કીધું તું રખોલે રાખવાનું ને હવે મને બીક તો લાગે છે.
જોતા ખરી ભૂંડડા નથી ને આવ્યા.
હે હેલો મારો હાંભળો ને રણુજાનો રાય. થોડા ભૂંડડા નથી, કંઈક બીજું હે.
ઓલો તમ કે શું હે?
એ છે કંઈક બીજું એલા.
ના હોય.
હા હા હરામ
બીક બહુ લાગે હો યાર. તું હાવ આમ જ કઈ મને ના પાડી, તું મારે નથી આવું તોય તું ધરા લઈ આવ્યો.
એલા. એ છે કંઈક બીજું એલા.
તું એકાદ ફોન તા કરે કોકને.
ઘેરે વૈયા જાય, મારા બેલેન્સ નથી. ઓલા વિકીડાને ફોન કરતા તારા નંબર હોય.
અરે અરે અટાણે ક્યાંથી પાડે?
છે કંઈક બીજું એ, છે કંઈક બીજું. છોરા Vickydo એ લગભગ પાણી વારતો હશે કરતા ખરો.
કાંઈ આવીને હથવારો થાય આપણે તને.
એ આ બધી બાજુ ખખડાટી થાય છે ને બીક લાગે છે યાર.
આ એક કૂતરો બીવરાવી મને. હાલો,
યાર આને હું ભેગો લઈ
એ શું કરે મોટા? તો અહીંયા આવ ને યાર, બીક બહુ લાગે છે અહીં જરીક. આપણે બેન રખોલું સારું થાય.
તું લાય મને લાય.
આ દઉં મને કાંઈ નહીં આવડે.
એ હાલો, આ વિકીડા ક્યાં હો ભાઈ? એ તો અહીં જરીક આવજે તો આપણે ઓલા રોજડા કરી ગયા હતા તાર વાડીમાંથી, અમે બે કાંઈ કરીને નથી નીકળતા. અરે ભાઈ અમે કહ્યું ને કાંઈ કરી અહીં નથી નીકળતા, તું અહીં ખાલી આય વાડી આવ. અને આમ જો ઓલું સેલું હે ને આપણું, હા માર વાડીમાં ક્યાંથી ચડીએ આપણે? હા ઈ જગ્યાએ આવજે હો. હા વેલેરો આવ્યો હાલ. હા
જલ્દી કરજો એને કઈ.
એ લાઈટ દેખાય છે, કોક આવતું લાગે જોરા.
એ જલ્દી કર તું મને.
એટલે અહીં પરાણો તો હાથમાં રાખો, કોક બીજો હે તો.
હા Vickydo જ કહેવાય.
આ Vickydo જ છે. એ આવ આવ વિકીડા.
ક્યાં ભૂંડણા?
અરે કાકા કાંઈ કરી કરીને મરી ગયા અમે બે, કાઢ્યા માન માન કરી.
માન કાંઈ થા કાકા.
ભૂંડણા કામ હોય તમે બે પદણી ને તમારે
લે આ
આ વાત તું હે
દાળમાં કઈક કાણું લાગે છે કે દાળ જ આખી કાણી છે.
તું અમને બીવરાવાની વાત કરે.
પરવા તને ઓલું યાદ નથી? ઓલો દીપડો આવ્યો તો ને અમે બે.
આ ભાઈગો થઈ, આ ભાઈગો તો કે તું ભાઈગો તો
અરે ભાઈ ગયો તો હું દીપડાને મારી મારી લાંબીનો
ભગાડવા જમી ગયા તા.
એવું હોય.
કરી નાખ્યો તો.
મેં તો ગામમાં એવી વાત સાંભળી કે તમે બે ઊભી ગલી ભાઈ ઓલા ઉભે ગરડે ભાગ્યા હતા,
ના ભાઈ આ હે ને ઓલા દીપડા એને માર્યો તો અમે
ઓલા ફોરેસ્ટ વાળા આવ્યા હતા.
એવું હોય.
ફોરેસ્ટ વાળા ભાઈ એમાં પછી થોડું ઘણું ઓલું થઈ ગયું હતું ભાઈ હાલ બી નહીં અમે બી નહીં.
મારવા કાકા પકડાણા હતા
આ તો તને ફોન કર્યો, મેં કીધું આ નીકળતા નથી,
હથવારો થાય આપણે બધા.
એવું.
બેઠા હોય ને થોડીક વાર મજા આવે કે પાછું મારે બેલેન્સ થઈ રહ્યું
હું કવરાવે બહુ આજ.
ઓ તારે તો ટાણા બધું જ થઈ રહી હતી,
એ બધું આમ પાછું ચાર્જિંગ નથી. એલા
તારે બધું પણ હાથડે હાથ જ હોય.
ચાર્જિંગ થઈ ગયું, ઓલા કીધું છોકરાઓને મેલી નહીં બધું ચાર્જિંગ.
તો સાગરિયાને કેવાય ને,
સાગરિયા નું માર ઘેર ઘેરે કોઈ હવે ઘેરે કોઈ ધડો કરતું નથી.
સાગરિયા તારાથી ને પદની હોય
આ આવ્યો માર ભેગો રોકો
તો એટલે પ્રોગ્રામ કરી નાખીએ આજ. તમે મને એમાં બેરકો જ છે
તો ફેરનો પ્રોગ્રામ કરી.
કાંઈ નથી કરવું હો ભાઈ, હું આ ઘેરે આવી.
કરી નાખીએ. અરે એમ કઈ થોડું હાલે કાકા, ભેળનો
એ એમ ના હાલે યાર, એ નહીં.
મારે પ્રોગ્રામ નથી કરવો.
ના એ કરવો જ છે.
દુકાન ફોન
બીક કેવી લાગે કાકા એ તમને ખબર હે.
એ હવે હવે એથી નું રેને હવે હાલે તો આ ફોન નંબર હાલે મારા પાસે નથી.
તું કાનભાઈને ફોન કર. એટલે ઈ તો મને આવડે.
આ તો બીક લાગે બીજી રીતની. અહીંયા પ્રોગ્રામ કરાય કાકા, બીક કેવી લાગે આવવાની કાકા.
પ્રોગ્રામ કાકા વાડી જોઈ.
એ કાનભાઈ, આપણે વાડી પ્રોગ્રામ કરવો હે. ભેળ બેળ નો કારીગર ઓલો હે ને આપણે ઓલો તે નતા તમે લઈને આવ્યા, લઈને આવો, આપણે બનાવી ભેળ આપણી વાડી. આ ભાઈ મજા ઈ જ છે ને જિંદગીમાં. હે હા હા હા, લઈને આવો.
હાલો કાનભાઈ, આજે આને ભેળ ખવડાવીએ સભા.
હાલો તો આને ખવડાવી. હવે આ છે ને પાછા ભૂલી જવા જોઈએ. આ ભેળના હરાણા બહુ થયા.
નામ ના લેવા જોઈએ.
આ છે ને નામ ના લેવા જોઈએ.
ભેળ એવી કરવી ને
આને કુવાડિયા પાંદડા પાંદડા ઠોકવા અભાગણીના બે.
કૂતરે ભાગી જવા જોઈએ.
હા, દહીં ના લેવા જોઈએ.
હે સાફા બાફા ના આવે હો.
આવે હો.
એ આ હું હવે અટાણે મોડું મોડું આ બધું પરિયાણ કરાય.
અટાણે ભેળ બેડ હોય કઈ?
આ બે બીતા હતા.
અરે બીતા હું આ હતા, તમે અમને ગઈઢાવને હેરાન કર્યા.
આને
બેઠા જાઓ, બેઠા જાઓ, અમને બે બાજુઓ બે
ભેળ વાળા થયા છે,
લેવા દ્યો, અમને
બાજુ.
હવે ભેળ ખાવી હટાણે.
બેઠા થાવ.
અરે અરે ભેળ, અરે આજે ભેળ,
બીતા હાવ કરવાની તમારે જ છે. આ કોણ કરીએ?
અરે ભેળ
બનાવતા આવડે હે.
આવડે બનાવતા
આવડે એને.
કારીગર તો છે.
બેહો બેહો.
કારીગર ભેગા.
કાનભાઈ બીડી બીડી હરગાયું, મોર બહુ સડે.
અરે ગાઉં હવે કીધું મોર મોર બહુ સડે, બહુ મોર સડે.
હાલો હાલો, બીડી પછી બીજે ચાલુ કરો, આમ બીક લાગે છે.
જારો જારો ભાઈ, ઘોડાને બાંધ બાવળે
બીડી પીવા દે ભાઈ,
જલ્દી કરો, બીક બહુ લાગે.
લગાવો.
મારે ચાલુ છે ભાઈ.
ચાલુ છે તો હું લગાવું.
કયું ને મોર સડતી હતી
ઘોડાને બાવળે જરીક ટેકો મારી દે.
ટેકો પસ મારી, જલ્દી કરો, બીક બહુ લાગે છે.
જારો જારો,
ભાઈ. ધીરો થા,
ત્યારે નકર આ એક તમાન પ્રોગ્રામ આપણો થયો.
આ તને ના પાડી નથી કરવો ભેળ.
આમાં ભેળ કરવી કઈ નથી, આ આથણા કરવું.
વાર લાગશે ભાઈ. આ તો દીકરાઓ તમને ભેળ એવી ખવડાવીને દીના તારા દેખી જાવ, નકર તમે ભૂલી ગયો ને. શું કયો તમારું કેવું શું થાય?
એ તારું બરોબર છે. ભેળ તો એની એવી જ ખવડાવવી
હાલો હાલો, ચાલુ કરો, મારી ફાટે હો,
જારો જારો ભાઈ, ધીરો થા જરાક, ધીરો થા.
બીક બહુ લાગે.
ભાઈ. ભેળ કરવી છે નથી ભવાઈ ખેલ ભજવવો. હા તો રાત વહી ગયા તો ભેળ થાય.
ના હોય
હા હા
હા
તો આનું હું હવારી ખાવી.
હા, ઘોડીને બાંધ દે જરીક બાવળે.
ભાઈ, તો ભેળ ખાવી તો એમ છે તો કે મને સડી.
કાકા તમે પથારી કરવામાં હવાર કહે હું કઈ
અરે ભાઈ, ઈ તારી મરજી, બપોરી હુઈ રેવાય ઘડીક.
ભાઈ ભેળ તમારી રે હો ધીરી, મમરા લઈને આ ઘસ ભેળા. હા હા,
ઉપાડ્યો લબાસા.
જરીક વેલેરું કરજો, મને ભેળની તલબ લાગી છે.
એમાં તારું હાથનું છે.
હાલો ભાઈ, તો કરો બુંગણિયા મુંગણિયા પાથરો. હાલો કરો, આ બધું હરાડો કરો.
હાલો હાલો એ હાલો એટલે હાલે સાગરિયા.
ચાલુ કરો, ચાલુ કરો.
હાલે લે લે
પાથરો પાથરો.
પાથરો મોહણા પાથરો.
કાકા ભાઈ આમાં નામાં થાન વહી જાય. રાત રહી ગયા હું એમને ભેળમાં ભેળમાં.
આ ટમેટા છે કે રીંગણા?
ઈ તમે લઈ આવ્યા હો, તમને ખબર.
આ સુલોક બુલોક કઈ નથી તમારું.
આમાં સુલો જોઈએ.
હા, બર્તનિયા બર્તનિયા ના કઈ નમરેતી.
હવે કાકા આમાં સુલો હોય કઈ ભેળ હે.
આ ભેળ એમને કરવાના હતા.
એ ઓહો, આ ઈ આપણે ઓળખાણ.
આ તે એટલે આ યાર
મગજમાં નંબરે.
આવડે હે ને?
અરે હા હા, આ ઠાકો, હાલો હાલો હાલો.
તમે ભેળતા
હાલો હાલો,
આવડે હે ને?
કરશો ને?
અરે એ બનાવ્યું તમે જોતા ખરા.
ભેળતા ભેળતા કંઠે ને આવડે.
ભેળ નહીં તો ખીચડી કંઈક ખાવું.
અરે ભેળ નહીં તો બિલબરની ખીચડી બનાવી તમને ખવડાવ્યું આજ.
બાપરે,
હાલો તો કરો, ઝટ કરો, હાલો.
હા, હાલો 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 હાલો. એ ભગવાન.
ધાર કાઢો.
હા,
અરે પણ ઊંધી છે ઈ.
એ અરે બરાબર. હવે
બસ હવે હવરી છે.
હવે હવરી હાલી.
આ કોથરી ન તૂટતી, ભેળ કેમ થાય?
હવે ઈ હાલો આ તૈયાર આગળ. આ તો ઢગલો થયો ભાઈ. હવે
કોથરી લઈ સાટા છૂટીની કાયમ આવે.
લગાવો.
હલો, લીંબુ બીંબુ ને કાપો ટમેટા ને આમાં કામ બેઠા.
અરે ઝડપ કરો.
અરે આ રહ્યું એટલા આટલા સાગરિયા કાપો કાપો કાપો.
આમ
રાતે રાત તો જાય, બપોરે થાય.
હાલો હાલો કાપી
જામફળ બામફળ ને કોઠીંબા ને કાપો કઈ.
હાલો હાલો.
હાલો આ કારીગર ઉષા મહિલા
હા,
આમ આમ બેઠા બેઠા થાય કઈ.
કાંઈક બધું
કાપો કાપો. હરી કરે હાસો.
આમ કીમણું કાપવાનું હોય.
અરે મન થાય એમનું વજાડવા મંડી જા.
ઊભું નાડું દહીં નાખીને.
ભણવું હુવા જ મેં. અરે જુવાણ માંથી આમ કે હાલો ઢીલો ઢીલો શું બોલે?
હા,
ઓહો, રહ બહુ હે આમાં.
કોથરી ને બથરી તોડો
હા ભાઈ, પાણી બે વાજો બહુ.
હા, કીમાં આમાં નાખવાનું હે કે
અને ભેળ કરી,
નાખ આમાં નાખ,
ભેળ કરવી નથી, આથણા કરવા.
આમાં નાખ.
ધાણા ભાજી ને બધું છે ને,
બધું બધું
તો વાંધો નહીં.
એ ઓલા સકડામાં પડ્યું નથી ને ઓલા
સકડો લઈને આવ્યા તમે?
સકડો લાવ્યા.
સકડો
તો જો ઊંધું થાય નહીં.
બરોબર ને?
હા, એ અવાજ ના આવે.
અવાજ તો ના આવ્યો.
આ છે આપણો બેટરી વાળો.
અવાજ વગરનો છે, તકડો અવાજ વગરનો છે.
એવું હોય તો તમે ઇલેક્ટ્રિક છકડો લઈને આવ્યા.
ઇલેક્ટ્રિક
હરી કરે હાસુ ભાઈ.
અમે ફેશનમાં આવ્યા
ભાઈ ભાઈ
આ કઈ નાખવું નહીં જોઈ
ભેળ કોઈ દી કરી કે નથી કરી?
અને મોબાઈલ લગાડતા એ નથી આવડતો. એ કઈ
એ આમાં અડધા ટમેટા નાખવાના, અડધા ઘેર બે ને અડધા અડધા લઈ જવા, હિયાક કરવા થાય. આ ચોપડી જાય બધું.
દેશી હિસાબમાં ઉપાડી કા
હા,
મારી ના નાખે ઓલા
તારી આદિયા કરતો.
હવે આમાં રસ છે કે નથી?
હાલ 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 કાકા, હાલો હાલો.
હવે એમાં નથી. નાખ દે નાખ દે
થોડા થોડા ખતાડી લે ને ટમેટા,
થોડા થોડા અત્યારે લઈ નકર છે ને ઘેરે કાયમ આવી જાય.
કયું ના બીડીયું શોટ મારે આ શું ભેળ બનાવીએ?
અરે ભાઈ, બીડિયું તો પીવું પડે. એ પછી અમારો બધું રાગી થાય. શું કયો
એ પછી અમારી ટકાવારી આવે.
નકર છે ને આમ
તો બે બે માલ લેજો, તો ભેળ નામી બનવી જોઈ.
અમે અમે અમને કઈ ભેળનું કઈ ખૂટતું નથી. અમને આમાં બીડી પીએ ને તે કઈ અમે ટકાવારી આવે, તે કઈ અમને રાગી
બધું રાગી પડે ભાઈ. બાકી એને
હલો, પાણી આવી ગયો,
મને બીક લાગતા કે બનાવી દે.
ગધાઈ નહીં ખાય એવું થાય ભાઈ.
પાણી આવી ગયું.
બનાવી નાખી, બનાવી નાખી.
આવો
પાણી આવી ગયું. આ એવડો બીએ ને આ કેવડું પાણી ભરી આવ્યું છે.
કાકા તો એવડો બી આ તને
ભાઈ હું નથી બીતો. આ
આ વાયવી જ ભરી આવ્યો.
અફવા ફેલાવી દીધી તારી.
હા
ઈ તો નાનું છે પણ નાગનું
તમને હું
આ બીતો
બસું છે ભાઈ.
એવું હોય?
હા, નાનું છે પણ નાગનું બસું છે.
આ સાગરિયો બી એનું તમને શું લાગે?
હું એ કઈ ના બી
આના બે ભેગો રખડતો હોય કે ડબડો હોય.
સાકર
આ તો નાનું નાગનું બસું છે.
બીવે નહીં.
સાગરિયા ફેરો ને ફેરો જવું પડે, બારો જાય.
નાનું છે પણ બહુ નાગનું બસું છે.
સાગરિયો બી એનું શું?
આને બીક ઉડાડવી હતી આપણે.
હા બી.
એ ઉડાડ્યું નિરાત રાખી ખાઈ પી અને નામીથી ઉડાડી દે.
અને પછી નામે નામે ઉડાડ દે હોન
હવ એ ધોળ મોઢે જાય એવી.
એને તો એને સતત
તો તાલિયા ઝાટક ના કાઢે આ બે.
દહી નદી તેથી એને મોકરો કરવો પડે સાગરિયાને.
હા હા હાકર કાપ. એ કાપો કાપો કાકા, અધરાત થઈ ગઈ, કાપો. એ નાના નાગના બસા કાપ કાપ.
એ હું થયું ભાઈ, હું થયું?
એ ભાઈ બીડીમાં બી આવી ગયું. અરે
એ બીડી નથી સડી તને, નીંદર સડી.
એ
હા હા, અરે ખરી તે હવે રેડી થઈ ગયું ને તો બસ.
હરી હરી હવે થોડુંક રહી ગયું આવ્યું. હાલો.
અરે પણ આ મીઠો છે નથી ખાંડ.
અરે આને જીકવા દો, આને આને બધે ભંભોળ થઈ ગયો ને, ભંભોળ તોડવો જોઈએ.
એ ભંભોળ નહીં, આ તું દળિયું એ તોડી નાખી.
એ અરે દાદા, આને આને ભંભોળ તોડવાની જરૂર નાખી દે તો ભલે, નકર આગળ છે ને.
અરે અરે લાવ લાવ, હું નાખી દઉં. અરે
હાલો હવે હું હલાવું, તમે નાખતા જાઓ.
હાલે આ એક છોકરા ખાવા થાય.
ઉભા રહ્યો, આમાં નથી મેળવતો, મને પૈસા ચડાવવા દો.
જ્યારે જ્યારે
અરે ના, મને આમાં ડૂબકી મારીને કહણી નાખી.
અહીંયા સંસ્કૃતિ બરોબર છે.
અરે ના ના ના, મને આમાં ડૂબકી મારવા દો.
આ ગાળો નથી કસરવો ગોરો કુંભારને વાળી.
એવું હોય તો એમ કરવા દે. એ ભાઈ થોડાક અભગ્નિના પાન તો ઠોકી આવ.
છોકરાઓનો મેળ કરી લેજે ભેરો.
છોકરા રાજી થાય, થોડો થોડો લઈ જઈ, નકર
આ ભેળતા ભેળતા કરતા હોય ને છોકરાઓનો મેળ કરી લેવાય.
હા નકર હાર જ્યાં ખાઈને ખોતરાડીએ.
આ કોતરાડીએ એટલે ભાઈ કાનભાઈ છોકરાઓનો મેળ કર્યો
દાતા તું એ ઓછો છો ભાઈ.
મને પછી વારી નહીં, અહીં વારી નહીં માતાજી તેલ લેવાય ને.
પરમારાથી વારીને જ માથેથી તેલ લીધા, ખીચાઈ ભરી લીધા. છોકરા હરખા હે બસાના, ભલે ને હરખા, આ હાંડડા વાહે હરખા હે.
હા હા,
ઠાવકું બની છે નહીં બને
ઓહો હો,
ઈ તો તમારે આ ધોળ મોટે ડબલા હોતા જ.
જે ભલે રાત વહી ગઈ પણ ભેળ થઈ ભારી.
અરે ડબલા હોતા જાહે જોતા ખરા, કોઈ ઠાલા ને કોઈ ભૈરાન.
એ માલા ધાણા ભાજી તો નાખ.
એ ઈ તો ભૂલાઈ જાય.
અરે વાલા હાવ, આ ભેળ ખાવા આવ્યા ને બધું હવાદ વગર થાય.
એ ભાઈ થોડાક અભગણીના પાંચ લઈ આવ ને.
એ ના ના, ઈ ન ખાય.
અરે તો ઓલા નાખી આપણે કંઈક નાખ.
આ પાછા આ દસ ઉકે ડબલું નહીં ભરે.
હા થોડાક નાખી દઈએ.
એ ભાઈ બસ કાનભાઈ, અરે ચટણી છે વા, આ હળદર નથી.
અરે ઠોકવા દ્યો ને ભાઈ. હું અરે વાંધો નહીં, હું હાટું મારવા જઈએ. અરે અરે વાંધો નહીં. કુવાડીના પાંદે થોડાક ઠોક્યા હોય તો આ બધા રાગી પડી જાય.
ના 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 ના, ઈ ન કરાય. આ ભેળ ખાવા ભેળા થયા ભાઈ, રાત તો વહી ગઈ ને ભેળે મોડી થઈ.
ના ના, ઈ થઈ જશે બધું. આ એક ફેરામાં સાંડી જવા જોઈએ. અરે એમ થોડા એમ.
અરે પણ પેરણે ઉતારી નાખ તું, એમ કરાશે
અરે અરે આ છે ને પૈસા ચડાવવા જોઈએ.
પેરણે ઉતારી નાખ.
પૈસા ચડાવવા જોઈએ. જોઈ લ્યો ભાઈજી.
આમાં ભાંગડીને પાન નથી ને ઠોઈકા મારી ના નાખો તમે.
ના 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 ના, એ તો આને ના પાડી હતી નહીં,
આને બધાને જરૂર હતી.
તો વાંધો નહીં.
એ ન કરજે કઈ.
એ ભાઈ તું ધીરો રહેજે, ધીરો રહેજે.
અરે પણ આમાં શું દગો છે?
અરે આ ભૂખા બહુ છે, હાવ લરાવરા કરે, આને મોઠાવા દ્યો.
એવું છે?
હા હા, ધીરો રહેજે બાપ, ધીરો રહેજે.
અરે કાકા, હા હવાર થઈ ભેળ 6 વાગ્યા અટાણ લગન આ કેમ ભેળ કરી કાકા? હું અહીંયા જરાક કે ઓલો
અટાણ સુધી હોય.
હવે ભેળ કરવી નથી, આથણા કરવા
ક્યારો
હા, આ તો થોડો કઈ વાર લાગે એમ તા.
હું પાણીનું નાકું વારવા ગયો તો તમે ખબર કરી દીધી.
ચાલુ કરો,
હાલો હાલો,
અમારી રાત વહી ગઈ, અમારે એ જ કામ હતું, અમે બીતા હતા રાત, બીજું કઈ નતું.
એવું હોય તમે બે હાવ હાવ ટારી દીધું. હા હા, ખાય તા લેવા દે.
તો બહો બહો ઢીલી ના કરજો. હા પણ કહી દઉં.
બાયું સડાવો.
ઓહો, આ કીસી હાવ.
ભાઈ વાડીએ ભેળ આવી જ બને, તીખી જ હોય.
પાણી વાર તો આવું જ હોય ને.
હા, આ કઈ મીઠી ન હોય.
હાલો હાલો તો મંડો દેવા.
મંડો દેવા.
હા.